મગ પંદરસો થી ઓગણીસો રૂપિયા ધાણા નવસો થી એક હજાર રૂપિયા જુવાર સાતસો થી એક હજાર સાઠ રૂપિયા વરિયાળી એક હજાર દસ થી ચૌદસો રૂપિયા તલકાળા સત્યાવીસો થી ને પચાસ રૂપિયા તલ સફેદ છવ્વીસો થી ને રૂપિયા ઘઉં ટુકડા ચારસો થી પાંચસો રૂપિયા મગફળી અગિયારસો થી પિસ્તાલીસ રૂપિયા કપાસ બારસો એક થી પંદરસો ને એક રૂપિયા ચાલો મિત્રો અમે અમરેલી માર્કેટ યના ના જાણીએ સિંગદાણા તેરસો થી ચૌદસો ને રૂપિયા છ હજાર ચારસો થી સાત રૂપિયા એરંડા અગિયારસો થી અગિયારસો ને છવ્વીસ રૂપિયા સણાયા આઠસો થી એક રૂપિયા મગ અગિયારસો થી સોળસો રૂપિયા તુવેર અઢારસો થી અઢારસો રૂપિયા ધાણા એક થી સત્રીસ રૂપિયા મકાઈ ચારસો થી ચારસો રૂપિયા સીન આઠસો થી નવસો પંદર રૂપિયા તલ કાળા અઠ્યાવીસો થી વીસ રૂપિયા તલ સફેદ બે થી અઢાર રૂપિયા ઘઉં ટુકડા ચારસો થી એક્યાસી રૂપિયા ઘાઉ લોકવન ચારસો થી બાણું રૂપિયા મગફળી ઝીણી એક થી તેરસો ને તેર રૂપિયા મગફળી અગિયારસો થી એક રૂપિયો કપાસ એક થી સત્તાવન રૂપિયા